સાબરકાંઠાના વડાલી તાલુકાના ખેડૂતોના માથે આફત. કમોસમી વરસાદ, પવન અને બરફ વર્ષાથી ખેડૂતોના પાકોમાં નુકસાન. કોણ બનશે ખેડૂતોનો સહારો?
નમસ્કાર, ખબર વડાલી. સૌ પ્રથમ અસર અમારી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે સમગ્ર ઉત્તર ગુજરાત સહિત ગુજરાતમાં વરસાદ થવાથી હજારો હેક્ટર જમીનના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના મોટાભાગના ગામડાઓમાં ઘઉં, મકાઈ, ચણા, વરિયાળી તેમજ શાકભાજીને ભારે નુકસાન થયું છે. ત્યારે આજે વડાલી તાલુકા મથકે આવેદનપત્ર આપી આગામી દસ દિવસમાં આર્થિક સહાય રજૂ કરવા ખેડૂતો મક્કમ બન્યા છે. ત્યારે ગુજરાત સરકારમાં પણ આવતીકાલે રૂબરૂ મુલાકાત કરી વડાલી તાલુકા માટે સ્પેશિયલ પેકેજની માંગ કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાના પોશીના, ખેડબ્રહ્મા, વિજયનગર, વડાલી સહિત ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં ગતરોજ થયેલા કરા સાથે વરસાદના પગલે ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા છે. જેમાં વડાલી પંથકમાં બાર હજાર છસો પાસઠ હેક્ટર જમીનમાં ઘઉં તેમજ આઠસો હેક્ટર જમીનમાં ચણાનું વાવેતર કરાયું છે. સાથે સાથે છસો ત્રીસ હેક્ટરમાં શાકભાજી સહિત જીરું અને મકાઈનું વાવેતર પણ મોટા પ્રમાણમાં થયું છે. ત્યારે વડાલી તાલુકાના વાસના, ભંડવાલ, કેશરગંજ, રહેડા, અરસામડા, અસાઈ, બડોલ, કંજેલી, વડગામડા, મોરડ, ચામુ, મેધ, ડોભાળા, ગામડી, દામડી જેવા આજુબાજુના તમામ નાના મોટા ગામોમાં વડાલી તાલુકાના ગામોમાં મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જોકે હાલ પાક લણવાના સમયે અચાનક થયેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને જાણે કે પડતા ઉપર પાટું પડ્યું હોય એમ તૈયાર થયેલો પાક સંપૂર્ણ નાશ પામ્યો હોય તેવું બન્યું છે. જેના પગલે જગતનો તાત હવે રાજ્ય સરકાર પાસે તૈયાર પાકના મામલે આર્થિક સહયોગની અપેક્ષા રાખી રહ્યો છે.
તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જે વાવાઝોડું વરસાદ અને કરા વરસાદ થયો થયો એના કારણે વડાલી તાલુકાના બધા જ ગામોમાં નુકસાન છે. બધા જ ગામોની અંદર જે ઘઉં, ચણા, વરિયાળી, રાયડો, જીરું, બાગાયતી શાકભાજી બધાની અંદર નુકસાન છે અને ખૂબ નુકસાન છે. સો સો ટકા નુકસાન છે કે કશું હાથમાં આવ્યું નથી ખેડૂતોને. માટે સરકારને વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરી અને દસ દિવસની અંદર અમને વળતર ચૂકવે અને અમારું કંઈક ઉદ્ધાર થાય ખેડૂતોનું એવું કરે. મારું નામ પટેલ રાકેશભાઈ દોલાભાઈ, ગામ.
કે આગામી સમયમાં તંત્ર દ્વારા કેવા અને કેટલાક નિર્ણય લેવાય છે તે મહત્વનું બની રહેશે. સાથે સાથ ચૂંટણીના સમયે ખેડૂતોનો તૈયાર પાક નિષ્ફળ બન્યો છે ત્યારે રાહત પેકેજ ઉપર ખેડૂતોનો મદાર રહેશે તે નક્કી છે. તેમજ જો આવનાર દસ દિવસમાં માગણી નહીં સંતોષવામાં આવે તો વડાલી તાલુકાના ખેડૂતો તેમજ કિસાન સંઘ સાથે રહી ગાંધી ચિંધ્યા માર્ગે એક નવા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.